નલીયા ભુજ હાઈવે પર સણોસરા પાસે બસ પલટી મારતા પાંચ મુસાફરો ઈજાગ્રસ્ત. અબડાસા તાલુકા વિસ્તારમાં નલીયા ભુજ હાઈવે પર સણોસરા પાસે બસ અકસ્માતનો ભયંકર બનાવ સર્જાયો હતો. બસ રસ્તામાં અચાનક બંધ થવાને કારણે સ્ટીયરિંગ લોક થઈ ગયું. બસ કપાસ ભરેલી ગાડી સાથે ટક્કર માર્યા બાદ નીચે પલટી મારી ગઈ હતી. આ અકસ્માત સમયે બસમાં કુલ અડતાલીસ મુસાફરો સવાર હતા. ઘાયલ થયેલા પાંચ મુસાફરોને તાત્કાલિક સારવાર માટે એકસો આઠ દ્વારા નજીકની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યું છે. સ્થાનિક લોકો અને પોલીસ ઘટના સ્થળે પહોંચી અકસ્માત અંગે તપાસ શરૂ કરી છે. Report by Kiritsinh Jadeja, Abdasa.
કાકા, અહીંયા આવ્યા બસ ડ્રાઈવર.
હા, બરાબર.
હા, એટલે શું થયું બસમાં? શું થયું હતું?
ગાડી
ઊભા ઊભા ઊભા, શું થયું હતું બસને આને?
હે
શું થયું હતું બસને? શું નામ આપનું?
અજીતભાઈ.
અજીતભાઈ, આ બસને શું થયું? પલટી મારી ગઈ?
ગાડીનો સેલ બંધ થઈ ગયો, ચાલુમાં બંધ થઈ ગઈ.
ચાલુમાં બંધ થઈ ગઈ?
હા, પાવર પાવર સ્ટેરિંગ આવે, લોક થઈ ગયું સ્ટેરિંગ.
હા, આ પેસેન્જર કોઈ હતા અંદર?
પેસેન્જર હતા.
પેસેન્જરને શું વાગ્યું કોઈને?
ના, પેસેન્જર કોઈ નહીં, કોઈ નહીં.
કોને ને? એમ્બ્યુલન્સ આવી હતી ને?
આવી હતી પણ એ સામાન્ય થોડી ઘણી ઈજા થઈ.
સામાન્ય વાગ્યું છે ને કોઈને?
હા, તે એમના નામ લખ્યા છે અને
એમના નામ લખેલા છે ને?
નામ મંસૂરી અજીતભાઈ.
હા, એટલે શું થયું હતું બસને આને?
ગાડી રોહાથી આ બાજુ આવતી હતી ઢાળમાં અને ચાલુમાં બંધ થઈ ગઈ ગાડી.
હા,
પાવર બંધ થઈ ગયો એટલે ટોટલી બંધ થઈ ગયું, એટલે સ્ટેરિંગ જામ થઈ ગયું. પાવર પાવર સ્ટેરિંગ આવે એટલે બંધ થઈ ગયું, પાવર સ્ટેરિંગ જ ના આવે, પાછું પેલું થઈ ગયું ટાઈટ, ફરી જ નહીં એક સાઈડ.
હમ
અને પછી સામે પેલી ટ્રક આવતી હતી, એને સામાન્ય અડી સાઈડમાં અને એથી એથી આવીને અહીંયા ખાડામાં આવી ગઈ.
પેસેન્જર હતા આપણે બસમાં? કેટલા જણા હતા?
પેસેન્જર અડતાલીસ જણા,
અડતાલીસ જણા. આ કેટલા જણાને થયું ઓલું આપણે વાગ્યું છે ને એમ્બ્યુલન્સ એમ્બ્યુલન્સમાં પહોંચાડ્યા તમે?
ચાર પાંચ જણાને ખાલી થોડી ઘણી.
ચાર પાંચને વાગ્યું છે, એમ્બ્યુલન્સ પહોંચાડી દીધા મોતાડા.
મોથાળા એકસો આઠમાં મૂક.
ઓકે, એકસો આઠમાં મૂકી દીધા ને? ઓકે.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક Adarsh printing press, station road, Shanti chamber, Bhuj, Kutch. Mobile eight seven five eight six four zero two seven zero તેમજ nine eight two five three double five two eight six.